જેમાં સોસાયટીના સભાસદોના તેજસ્વી વિદ્યાર્થીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. તેમને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ હેમંત તન્ના, ભાજપ અગ્રણી કેસી પટેલ, યતીનભાઈ ગાંધી, ક્રેડિટ સોસાયટીના ચેરમેન નિરંજનભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
અને એના માટે એને પ્રોત્સાહિત કરવા માટેના કાર્યક્રમો ખૂબ ઓછા થતા હોય છે. અને એવા ખૂબ ઓછા થતા કાર્યક્રમમાં આ સંસ્થા દ્વારા સતત આ ચોથી વર્ષ એવા તારલાઓનું સન્માન કરવાનો, એમને બિરદાવવાનો કાર્યક્રમ આજે છે. ત્યારે આ સંસ્થા એ સહકારી સંસ્થા છે મિત્રો, ક્રેડિટ સોસાયટી. આપણી આપણી નાની નાની બચતો હોય અહીંયા મૂકતા હોઈએ, જરૂરિયાતમંદોને એનું ધિરાણ મળતું હોય, આપણે સભાસદો છીએ તો આપણને એમાંથી ડિવિડન્ડ મળતું હોય, અને આ બધી એની વ્યવસ્થા છે. અનેક સંસ્થાઓ આવી વ્યવસ્થા કરતી હોય છે, એ બેંકો હોય, ક્રેડિટ સોસાયટી હોય, આવી સંસ્થાઓ એનું કામ કરતી હોય છે. પરંતુ આ સંસ્થા અને એના વ્યવસ્થાપક મંડળના સૌ સભ્યો એને સામાજિક પરિણામ મેળવવાની એમના મનમાં ચિંતા હતી કે સામાજિક કામ.